જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, નવા વ્લોગમાં સ્વાગત છે. પપ્પા તો આમ ગાડી કૂટી ગઈ ના અત્યારમાં હેરખું કરવા માંડ્યા છે. શેરુભાઈ પણ કેમ કે બેનને અત્યારમાં વાહિંદુ કરવાનું છે. મમ્મી રોટલા કરી નાખ્યા અને સાખી કરી નાખ્યું છે. હવે વાઈટ આમ હોય ને ગોળાને તે ઉટકે છે. એને આપણે કાલે લગ્નમાં ગયા, વીડિયો બેન ઉતાર્યો નાખ્યો છે. ભાઈ હજી હુતા હે તો એને ઊભું થવાનું ન ખબર પડે. છે ને આપણે કારખાને જવાનું છે, 8 વાગી ગયા છે. આજ પાછું મોડું થઈ ગયું છે, તો જાય કારખાના. હવે તો કારખાના ઘેર આવી જાય છે. મમ્મીને આમ હંધે હિરખું કરે છે, કેમ કે એના પતરા હે કે પતરા એ પીડા હાથથી ગોઠવે છે એના ભાઈ ને પપ્પા ને મમ્મીની. મમ્મીએ બાજુ દીધો હોય. લેટ આવી પણ વી ગયેલી એવું લાગે છે. આપણે બપોરનું જમવા આવ્યા છે. લગ્નમાં જ્યાં થાકી ગયા, ટાંગાને ઉતી ચડવું એ પગી છે. બેન જમવાનું ને એવું આપે છે. શું જમવાનું છે બેન? બેનને નહીં ખબર. બેને જ્યાં કોઠારી ખોલી રહ્યા છે. આપણે જમી લઈએ, કેમ કે જમવા આવ્યા તો જમી લઈએ. આપણે તો બપોરનું જમી લીધા છે. મમ્મીને એના કામ કરતા આવી એવા, કેમ કે હવે તડકો ન પડતો, વરસાદ આવી ગયો છે, ઓછો તડકો. અમારા આદિભાઈ તો જમવા બેસી જાય. એ આદિભાઈ, વીડિયો ઉતારશો?
અમે હને જમી લઈને પછી જમવા.
હંધા જમી લે પછી જમવા એ હાશે. આપણે જે કામે વહેલું જવાનું છે, કેમ કે કામમાં લેટ નહોતું, કીધું કે વહેલા આવી આવજો. આપણે મમ્મીએ તો ઘંટી શરૂ કરી દીધી, અત્યારમાં માથું વળાવે છે. આપણે લેટ આવી ગઈ છે એટલે ફોનની ચાર્જિંગ તો કર્યો હો. હા, ગામમાં જ્યાં હતી એવું બેન આમ ભાણા ઉટકે, ભાણા બાણા ધોઈ નાખે, માથું બાથું વળાવી લે, પછી જાય કામ. તો કારખાના ઘેરે આવી જાય છે. મમ્મી ભેં ધોવે છે ના અંદર અંદર બાંધેલી હતી ના ભેં ધોવે, કંઈ દેખાતું નહીં હોય અંદર. પણ હાર્દિકભાઈને જો એટલે વરસાદ અંધાર્યો ને તે મોજ છે તો અમારા હાર્દિક.
મોજ કાંઈ નહીં, અત્યાર સુધી કામ જ કરતા હા.
શું કામ કરતા હા?
આમ જોઈએ, આમ બારીએ તો આમ જો અંધારું કરી નાખ્યું ઘરમાં.
બારીએ બારીએ કંઈક કર્યું એમ કહે છે. હું ફીટ કર્યું?
બારીએ તાલપત્રી બાંધી.
તાલપત્રી મારી દીધી. તમે વાહ આવો જેવી તી નો આવો જાય થાય નહીં તો.
ના, હજી મારેલી જ છે, ઈ જો ને.
હે, બારી કેમ ફિટ કરેલી? ઠીક. ઓલે બારી ઓલે આપણે અંધારું કર્યું ઘમઘોર. ઉપરના મેં કીધું ઉપર જાય મારી છે, પણ ઉપર ને મારી સાઈડમાં હંધે હંધે મારી દીધી છે.
એની આ બારી
ને આપણે જાય ધાબા ઉપર, તમને વરસાદ દેખાડી કેટલો અંધારેલો છે ને, કંઈ દેખાતું હેરખું નહીં હોય, કેમ કે અહીંયા પતરા હેઠ છે. હું તમને ધાબા ઉપર જઈને વરસાદ બતાવું. એનું ખાણ પીડ્યું, વરસાદ મોહલ્લા બને. હે, મોરલા બોલે, કેમ કે બે આ કાલનો દી નહોતો આવ્યો એવું હતું, એ તો સારું જ છે. હવે એવો મોરલા ને એવું ઠંડો પવન બી એવો ભાઈ, તારે ઠંડો ફૂલે. આપણો ટાંકો ભીરો પાછો હમણાં, કેમ કે લેટ આવી. અહીંથી જોવો તમે, અહીંથી આ કાળું ભમર, ઓરિજિનલ એસીનો પવન આવે એવો વી આવે. ચારે ફરતી કાળું મેં વાહ ઉઠી ગયો છે પાછો. જો આમ ફૂલ વાહ સીધો છે. આ તો પાછો કાલ પાછો વાહ આવવા માંડ્યો છે, વાદળું સડી ગયું છે, કાળું ભમરા. કાંઈ તમને ફરતું એવું જ છે. બાકી બધા આપણે ધાબામાંથી વ્યૂ એમાં મસ્ત, કેમ કે વાદળ વરસાદ અંધારો છે. આપણે હવે ઘડી ઘડી નીચે જઈ, પણ અત્યારે ઠંડો પવન વી આવે છે. આપણે ઘડી ઉપર, કેમ કે ગામમાં લેટ વીજી કે તાર વાળે વીકી જાય છે. આમ પોપટ ઉડવાના છે. મમ્મીએ તો એ જોઈ નાખી છે ને, હવે એ કંઈક કામ લે. આપણે નીચે જઈ તો આમ પતરું ઉડે, પતરા હરખા મેકી જાવ એવું છે. તો આપણે જઈએ નીચે. વાતાવરણ ચારે ફરતી વરસાદ વરસાદ આવેલો તો આવતો લાગે ગાંધે ત્યાં. જો પવન સરખી દેખાડું, અહીંથી કેટલી આગી છે અમારે. ના પાછું કાળો ને એટલામાં જ છે. વાહે આમ વરસાદ અંધારેલો છે. નીચે જાય, મમ્મીના પતરાને એવું મેકી દી. તો ધાબા ઉપર હતા એ વીએવા છે પતરાને એવું હેઠું કરતા. હવે મારું ઉપાય કીધું છે, આ ગાડીની તાલપત્રી આમ હેઠી ખેંચવાની છે. ખેંચી લઈ. આ ચાલુ વરસાદમાં ફીટ કરી છે આપણે ગાડી હોય એને ખબર હોય ને છાંટાઈ ખરવા મીડ્યા છે. તો આપણે આ તાલપત્રી નીચે પાડી દી. તો ગાડી તાલપત્રી પાડતા પાડી દીધી છે ફરતી, વાળેલી ખોલ નાખેલી હતી, કેમ કે સીઝન હોય એટલે તાલપત્રી ઢાંકવી પડે. એને ગાડી હોય એને ખબર હોય, આવું તાલપત્રીને એવું કરવું પડે. ફરતી આપણે તાણી નાખીને છાંટા કોક કોક કરવા માંડ્યા છે. મમ્મી આમ કામ કરે છે, આપણે કંઈ કામ નહીં. હાથ પગ ધોઈ નાખી, બગાડી નાખાય. અને શેરુભાઈ તો શેરુભાઈના જ વરસાદમાં નવરાવાનું છે. લગ્ન હોય એટલે લગ્ન હોય, કોક કામ હોય એટલે ગાડીમાં તાલપત્રી બાંધવી પડે, કેમ કે આ ભર ઉનાળે વરસાદ આવે એવું છે. વરસાદ આવે એટલે ઢાંકવું પડે. ને મારું ઉપા હાક કરે, હું કામ હોય કોને ખબર. લાવી ના. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરના. મળીએ કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતા, બાય બાય.